ભવ્ય ઉજવણી, દાનવીર દાતાઓ તરફથી શાળાના વિદ્યાર્થીઓને અપાઈ વિવિધ ભેટ સોગાદો. ભારત દેશને અંગ્રેજોની દોજકભરી ગુલામીમાંથી મુક્ત કરાવવા કેટલાય મહાપુરુષો અને આઝાદીના ઘડવૈયાઓએ કેટલાય મહાપુરુષોનું બલિદાન આપ્યું હતું. તેમજ દેશને ખાતર શહીદી વહોવનાર ભારતના અનેક સપૂતોએના હસ્તે હસ્તે મુખે ફાંસીના ગાળિયાને વિજયમાળા સમજી પોતાના પ્રાણોને નોછાવર કરી ઈસવીસન 1947 15મી ઓગસ્ટના દિવસે દેશને ગૌરવભેર આઝાદી અપાવી હતી. તે દિવસથી સમગ્ર ભારત વર્ષમાં 15મી ઓગસ્ટની સ્વાતંત્ર્ય દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. જેના ભાગરૂપે સરસ્વતી તાલુકાની ઓઢવા પગાર કેન્દ્ર શાળામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે માધ્યમિક શાળામાં નવીન પ્રવેશ પામતા બાળકોને ગામના વિકાસ માટે હરહંમેશા ખડે પગે રહેતા એવા ઉત્સાહી અને યુવા સરપંચ હેમરાજભાઈ ચૌધરી તેમજ ઉપસરપંચ કલ્પેશભાઈ ઠાકોર તરફથી યુનિફોર્મ ભેટ આપવામાં આવ્યા હતા. તો જરૂરિયાતમંદોને મદદરૂપ થનાર દાનવીર દાતા એવા ચૌધરી ખેતાભાઈ તરફથી બાળકોને સ્કૂલ બેગ ભેટ આપવામાં આવી હતી. આ ઉપરાંત હર્ષદભાઈ પરમાર તરફથી not pen, Parmar Jagdishbhai Vithalbhai તરફથી બૂટ અને મોજા, અષ્ટ વિકલાંગ ટ્રસ્ટ પાટણના કનુભાઈ તરફથી ચોપડા આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના સરપંચ હેમરાજભાઈ ચૌધરી બાળકોના સર્વાંગી વિકાસ માટે તેઓને પાયાનું ઘડતર કરવામાં તેમજ તેઓને ઉચ્ચ અભ્યાસ મળી રહે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહેતા પ્રાથમિક શાળાના આચાર્ય દલજીભાઈ ચૌધરી, માધ્યમિક શાળા સ્ટાફ તેમજ પ્રાથમિક સ્ટાફ, આંગણવાડી કાર્યકર પરમાર અરુણાબેન રણછોડભાઈ ચૌધરી, રિયાબેન વેલાભાઈ પરમાર, તૃપ્તિબેન ગૌતમભાઈ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારી ઓઢવા પગાર કેન્દ્ર શાળામાં બાળકો ધ્વજવંદન વિધિ કરવા માટે આવ્યા અને તમામ બાળકોએ વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો અને આ નિમિત્તે અમારા નવી એક માધ્યમિક શાળા મંજૂર થઈ છે સરકારી, એમાં લગભગ 30એક બાળકોએ પ્રવેશ લીધો છે અને ગામના તમામ આગેવાનોએ નવી માધ્યમિક શાળાની જમીન સંપાદન કરવા માટે મિટિંગ કરીને વિગતવાર ચર્ચા કરી આગામી સમયમાં તેની કાર્યવાહી કરવા માટે સર્વસંમતિથી ઠરાવ કરી અને આગળ કામ કરવાનું મંજૂર કરેલ છે.
અહેવાલ માનસિંહ ચૌધરી, Sabandh Bharat news, Patan.